Good morning બધાને, જય શ્રી જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? અને જો આ હવાર હવારમાં દર્શિલભાઈને અમે રમાડવા માંડ્યા છીએ. અને જો આ બધા છોકરા હે ને એ પણ રમાડવા આવી ગયા છે. અહીંયા હું આ બાજુ આવો, અહીં બેસો બેસો બેસો. જો આનું નામ શું છે? તારું નામ?
શ્રેયા.
તારું નામ?
વિજય.
વિજય ફુગો લે ને એવું લે. અને આનું નામ?
પાયલ.
પાયલ. જો આ બધા છે ને અમારા ભાણેજ છે અને આ પણ અમારા ભાણેજ છે. બધા દર્શીલને રમાડવા આવ્યા નહીં. અને હેને કાલ તા પતે રમતા હતા, કાલે હેને એને ટાઈમ નહોતો નહીં.
હું એકલી રમતી હતી.
તું એકલી? તો આ કેતી તું કેટલા જીતી પાયલ?
પાંચસો વીસ.
જોતા એટલા રૂપિયા જીતી ગઈ. તું જીતો કે રેમ જ નથી જીતો?
હું ખબર નહીં હજી તો હું હારી ગઈ. મારે
ઓર સો સે ડા છોકરી હારી ગઈ. પતે રમાય જ નહીં એમાં. દર્શીલ જોજે રમકડે રમે, પતે ના રમે કેમ દર્શીલ?
એ જો ખરી ગયા.
હાલો નાની માં જો અહીં બેઠા હે, જય શ્રી કૃષ્ણ કર દઈ.
હા, તમને વિડીયો ઉતારો હોય તો.
અને આ દર્શીલના માસી હે, ફૂલડા હુંઘે હે. હાલો તો બચ્ચા પાર્ટી હાય તમ વહી ગઈ?
હા.
અરે અરે, તો હવે બહુ ઘેર જવાનું હે કે કેદી?
આજ.
આજ?
આજે જ બધે.
અરે રોકાઈ જાવ ને, મજા આવી કા?
અમારે
સ્કૂલ સ્કૂલ ચાલુ થઈ જાય ને એટલે ઘરે મહેમાન આવી ગયા હે. આવો.
અવાજ બેસી ગયો.
અવાજ બેસી ગયો. જય શ્રી કૃષ્ણ.
ના, અવાજ તો નથી બેઠો, લે ફૂલો તા હે.
ઓલી આમ જવું તો ઓલી કંદોઈ વાળી મીઠાઈ ઓલી બનાવી બનાવીને ખાધા રાખી હે. કેમ સારું ને?
સારું એકદમ.
હાલો જો દર્શિલભાઈ પપ્પા હે ને તેડવા આવી ગયા.
બનાવી બનાવીને ખાતા રાખે, ચાસણી ઉતારી ઉતારી.
હા.
આ દર્શીલ, હાલા મારો દીકરો હવે. હા જોયું,
જોયું ને? હે પપ્પા આવ્યા. જય શ્રી કૃષ્ણ કહી દઉં.
જય શ્રી કૃષ્ણ કહી દે.
દર્શિલભાઈ એને હરખાઈ ગયા જોઈને પપ્પા આવી ગયા ને. નહીં દર્શિલભાઈ જતા જઈ લે.
ઉતારો સઠિયા.
નાઇટ ડ્રેસ પહેર્યો છે અમે કેતા હજી નવા કપડા પહેરવાના બાકી છે. હાલો જો અમે તો હે ને મહેરી નાના ઘેરે રમવા આવી ગયા અને જો બધું ને રમાડી.
હેતલ માસી, હા હેતલ માસી, હેતલ માસીને જય શ્રી કૃષ્ણ કરી દ્યો. જય શ્રી કૃષ્ણ. બધું હમું ધ્યાન. હેતલ માસી એને દર્શીને દેખી ડાયરેક્ટ દોડી દોડીને આવ્યા અને હેતલ માસીને કહી દે good morning.
Good morning, good morning, good morning.
જતા હેતલ માસી પાસે બહુ હસે નહીં ચકો? જતા જતા મજા આવે. જતા રમવા આવ્યો હેતલ માસી પાસે. આજે વયું જવાનું છે ને એટલે નહીં ચકો? જતા હેતલ માસી ને બે જતા રમેતી પાડેડા ને જતા રમાડેતી. હાલો દર્શિલભાઈ ને તો હાઈતમની રજા થઈ ગઈ પૂરી, તો જય હે એના ઘરે.
હાલો બાય બાય કહી દો. દર્શેલ
પાછા કેદી આવ્યો? પાછા વેલા આવજો હો.
તું કાકા માસીને ને બધાને કહી દે, મામાને ને.
તાતા.
તાતા કહી દે.
તો જોઈને મજા.
હાલ ઓય દર્શિલ, ઓય એને ખબર પડી ગઈ હો, હવે કઈ વાંધો નહીં, રડતોય નથી.
હાલ. હા, આ દર્શિલની દ્રષ્ટિ માસીએ તો અહીં ઊભા ઊભા લગભગ દસ થી પંદર વખત બાય બાય તાતા એવું બોલી દીધું. અને એની આ બે માસીઓ જો, ભાવિસા માસી ને આ જુલિયટ માસી છે, એના બે હેને રોવે હે. દર્શિલને અહીંયા જોયા ગયા ને એટલે એ બેને બહુ રડવું આવે હે, એટલે એ બે બહુ રડે હે. હાલો જો અત્યારે હે ને દોઢ વાગી ગયો છે અને ભાવિસા બેને જો બધા કપડાં ધોઈ નાખ્યા હે અને એને દર્શિલ વયો ગયો ને આજે એના ઘરે સાતમ આઠમ કરવા આવ્યા હતા અને આજ નોમ થઈ એટલે એને ઘરે વહી ગયા. અને જો આ એના ભાવિસા માસી છે ને એને જમવાનું નથી ભાવતું અત્યારે, દોઢ વાગી ગયો તો એ દર્શિલભાઈ એને ઘરે વહી ગયા ને એટલે દર્શિલ એને બહુ યાદ આવે છે.
હા હા, બહુ યાદ આવે છે. સાતમ કરીને એના ઘરે વયા ગયા દર્શનભાઈ ને.
હમ
એટલે અમે કપડા બધા ધોઈ નાખ્યા છે સાતમ આઠમ ના, નવા બધા કપડા ધોયા છે. વરસાદ ના આવે તો સારું, નકર પાછા ભીંજાઈ જાય.
વરસાદ તો છે ને અત્યારે એટલી ગરમી થાય ને, જો હું તો હે ને આ જાંબુડી નીચે બેઠી હોઉં અને વરસાદ આવી જાય તો સારું. હું ઉકળાટ ઉપડો, એટલી ગરમી થાય છે ને, આમ વાદળા બાદળા કઈ લાગતું નથી એવું વરસાદ આવે.
વરસાદ આવશે આદર થયો.
આ બાજુ થોડુંક એવું લાગે, આમ તો કઈ લાગતું નથી, આકાશ સાવ ચોખ્ખું દેખાય છે, પણ વરસાદ આવી જાય તો સારું. હવે ઉકળાટ બહુ ઉપડો, ગરમી બહુ થાય. કાલે હે ને કૃષ્ણ જન્મોત્સવ હતો ને, કાલ સાંજે તો એવા વીજળીના કડાકા ને ભડાકા ને કૃષ્ણ જન્મોત્સવ ને મોજ આવી ગઈ. પણ આમ થોડી થોડી બીક લાગતી હતી, બહુ વીજળી ને કડાકા ભડાકા થતું હતું અને વરસાદ એ બહુ ના આવ્યો, એમ તો થોડીક વાર જ વરસાદ હતો. અને જો ભાવિસાબેન હે ને જો કે મેં ધોવા લાગ્યું હે બધું.
ખાલી આ
એટલે બેગ ને આમ થોડું થોડું ધોયું છે. બેગ તો આપણા હોય એટલે આપણે ધોવા જ પડે, એટલે બેગ બેગ ધોવાઈ ગયા, થેલા બેલા કહેવાય. અને હવે છે ને થેલા ભરવાના હે, પેક કરવાના હે. હવે આપણે હમણાં તેડા આવી ગયા હે, દર્શિલભાઈની તો વહી ગયા. હવે આપણે હમણાં કેદી જાય, હવે આજ જાય કાલ જાય ઘરે. હાલો ફાઇનલી જો આવો વરસાદ આવી ગયો. આપણે એમ કહેતા હોય ને કે ફરિયા બહાર પાણી નીકળી જાય એવો વરસાદ આવી ગયો, એટલે વાતાવરણ કંઈક ઠંડુ થયું, નહીંતર એકદમ ગરમી થતી હતી, પણ વરસાદ આવી ગયો તો હવે વાંધો નથી, એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. જો વરસાદ બંધ થયો અને આજે પૂગી ગયા હે જુલિયટ મેડમ.
સ્ટેટસ રાખી દીધું.
વરસાદ બંધ થયો નથી ને પૂગ્યા નથી, બોલો.
રાહ જોઈને જ બેઠા હતા, વરસાદ પૂરો થાય ને.
તણાઈ ના ગઈ તું?
હે તણાય હું હજી વધારે વરસાદ આવે તો જોવાય.
તણાઈ ના ગઈ? જન્માષ્ટમીના સ્ટેટસ આજ રાખ્યા હે, બોલો.
હે નદી નાવા જાય તો
નદી નાવા ન જાઉં,
કેવો
તરતા લે સ્વિમિંગ
સિંગ આવડે તને?
ઊંધું
તો હું હે ને ડૂબી જાઉં
જસુ ને આપણે બધું જોવા ગયું હતું.
તો આવજે.
ડાયરેક્ટ નાવા જ જતા શનિવારે ઠેલા નાખીને.
હાલો જૂની,
હા જો મારું સ્ટેટસ જો,
હાલો જો હું અને જો જુલિયટ જતા મોઢું નથી દેખાતું, આમ આમ રાખે, આમ કરીને. અમે બે હે ને જો અહીં કાકાના ઘરે હે ને ચા પીવા આવી હોય, અને જો કાકી અહીં બેઠા, કેમ હારું ને? તો વાંધો નહીં. હા તમારે ઠમ વહી ગઈ કા? આજ ત્યાં હોસ્ટેલમાં બે છોકરીઓ વહી ગયું, દ્રષ્ટિ ને એ બે જોસલી બે, એટલે હાવ હુનકાર થઈ ગયો ને ઘેરે. અને જો ચા પીવા આવ્યા હતા ને ચા તો પીવાઈ ગયો હે. અને આ મેડમ જો ફોટા પાડે હે, પેતરા તો નથી મારતા અહીંયા. હાલો જો અત્યારે હે ને સાડા છ વાગી ગયા અને જો આ બધાને હે ને ભેળ ખાવી છે, ભેળ.
લાય પૈસા.
તો આપણે હે ને ભેળ બનાવવા બેસી ગયા અને ચેવડો ને બધું લઈ લીધું, લીંબુ ચટણી, ટમેટા આજે લેવા જવાનું બાકી છે, અને લસણિયા મમરા ને ચવાણું ને એવું બધું ભેગું કરી લીધું. કમેરભાઈ ભેળ ખાઈ લેવી કાં આજ?
ખાઈ લે.
ખાઈ લે ને. હવે તો આઈટમ તો વહી ગયા, સેવડો કુટાડો જ જોઈએ ને કા.
એવડો કોટાડો છે.
અને જા સાહેબ તા જો હાવ અહીંયા બેઠા જોતા હાવ. અને ઓલા બેન જો પાણી ભરે હે. અને આ સાહેબ આ ડુંગળી બુંગળી સુધારવા લાગજો, ડુંગળી તો હજી આવી જ નથી અહીંયા, ક્યાં ગઈ મયુરભાઈ?
પૈસા કેમાં પૈસા છે?
ડુંગળી હું કહું લેવા ડુંગળી.
હાલો જો માં હે ને ડુંગળી લઈ આવ્યા, અને જો મયુરભાઈ હે ને બધી કોથળી મને તોડી દે હે, મને મદદ કરવા લાગે હે. મયુરભાઈ આભાર તમારો.
દેવરાવ લે રૂપિયા ખોઈ.
હાલો જો ટમેટા લઈ આવ્યા હે માં દુકાનેથી, અને આ જુલિયટ મેડમ આવી ગયા અને આવ્યા ને સીધા આમ કામમાં વરગાડી દીધા ડુંગળી સુધારવામાં. જો
જોતા ઝીણી જો સુધારે.
ઝીણી જ સુધારો.
જોતા ઝીણી કેવી સુધાર, જોતા સ્વાદિષ્ટ બનાવી છે ભેળ કા. અત્યારે મોઢું નથી દેખાતું, આમ ચશ્મા જ દેખાય એ નીકળે. હવે દેખાણું હરખું. જો આ યુનિક હે ચટણી બનાવું હું.
અરે આ કેને ત્યાંથી એવો કોથળી?
લસણ વાળી ચટણી હે અને છાશમાં હે ને પલાળી દઈ, એકદમ મસ્ત ટેસ્ટી, એકદમ સ્વાદ આવે છે.
હે કેને સીધા.
હાલો ફટાફટ ડુંગળી સુધારવા માંડી, નકર હાથ વાગી ગયા. મને લાગે એટલી ભેળ કર્યું ને યારું પણ હે નહીં, યારું આ કોઈ કરીએ નહીં એવું લાગે.
હવે રો
હાલો જો આજ તો હે ને અમારી બેનપણી હે ને સુરત રહ્યા ને એ બેનપણી આજ તો અમારા ઘરે આવી ગયા હે. અને હાય તો આઠમ વહી ગઈ ને પછી હવે આવ્યા, બોલો. અને એની બેસ્ટ ફ્રેન્ડ મારી બેન છે ને, એની બેસ્ટ ફ્રેન્ડ છે ને એ તો આજે હાયતમ કરીને વહી ગઈ. કેમ સારું ને મધુ?
હો સારું.
તો વાંધો નહીં. શું કે તમારે સુરતમાં વરસાદ શું કે? અમારે જો અહીંયા બઘડાટી બોલાવે છે અટાણ એવો જ હે.
અમારે અહીંયા એવો જ હશે.
શું કે સુરતમાં મજા આવે રહેવાની?
હો.
તો વાંધો નહીં. માનસી બેન આવ્યા હે, માનસી બેન હોસ્ટેલમાં વહી જવાનું થાય કાલ તા નહીં?
હા
મજા આવે હોસ્ટેલમાં?
હા.
તો તો સારું, મજા આવે. તો અમે બેનપણી તો સહી, પણ મારા મા ને મધુ બે વધારે વાતો કરે છે અમારા કરતા. ઈ બે કયું વાતો કરે, તમે વધારે બેનપણી છો એટલે તમારે વાતો
અમારે વધારે બેનપણીઓ એ
મને મધુ આવે એટલે વાત થઈ પૂરી, તરત જ મેં કહ્યું હું બરકવા આવતી હતી કે
વધારે હાલે. કયું ને મધુ કી અમને કે ફોન કરો ફોન કરો જલ્દી, કે ઈ આવી કે અહીંયા આવે કે.
હું
આવે હવે.
અને આ અમારા પ્રતાપભાઈ વરસાદમાં ભીંજાતા ભીંજાતા આવ્યા અને મોઢા હતાડે છે પાછા તા.
પ્રતાપ નેવરાયો.
હાલો તો મસ્તીની ભેળ બનીને થઈ ગઈ છે તૈયાર. બધા નાસ્તો કરવા બેઠા હતા અને એની નાસ્તો આપી દીધો. અને આ બધા જો જતા જતા હાવ આમાં નામાં ખાવા માંડ્યા, હું બધા ભેગા થઈને જતા જટિયા તા જો આને ખો એ લડકીઓ હાવ જેણકી ગગ્યું છે આમ જો. પેલા નાની હતી ને ત્યારે આવી બહુ આંબલી ખાતી નહીં જુલિયટ. આ જો કાગડી સાટી ના જતી ક્યાંક.
એક જુલી જા ચાટું છે હમ હવે કઈ હે નહીં, પૂરું થઈ ગયું.
સટાઈ ગયું. હવે કઈ છે ને હું દસ નહીં હવે
બહુ ટેસ્ટી હોય આવા આંબલી કહેવાય એને. કા
આંબલી.
આંબલી કહેવાય, આંબલી. ઈમલી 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 ખાવી હોય તાલો, ભેળ તો ખવાઈ ગયો, આ ખાવી હોય તાલો. આ બાજુ જો આ બે ભાઈ બંધુ ભેગા થઈને વાતુના ગપાડા મારે હે ને, તો એકેય ભૂખા તો છે જ નહીં, એટલે એકને જમવું તો હશે જ નહીં, ખાલી મા હારું જમવાનું બનાવવાનું છે. તો બધાને ગુડ નાઇટ અને દ્વારકાધીશ બધાને ખુશ રાખે.